Gujarat alert. Gujarat ડૂબ્યું છે પાણીમાં. ઠેર ઠેર વિસ્તારની અંદર ગુજરાતમાં ખાબકેલા મેઘતાંડવના કારણે સંપૂર્ણ ગુજરાત રાજ્ય ઉપર પાણી ફરી વળ્યું જોવા મળ્યું છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. તોફાની પવનોની સાથે દરિયાકાંઠાના વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદથી લઈને મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે અતિ ભયંકર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવીને ગુજરાત સાથે ત્રાટકેલી જોવા મળી છે અને સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું ભયંકર અને તબાહીવાળું સ્વરૂપ જોવા મળ્યું છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં વાદળો ફાટ્યા હોય તેમ પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાકની અંદર હજી પણ અનાધારથી લઈને અતિ પુષ્કળ વરસાદ ખાબકવા અંગે ગુજરાતના વિવિધ વિસ્તારો માટે છે તે મિત્રો અત્યારે આગાહી છે એ દર્શાવવામાં આવી છે. જો મિત્રો તમે ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજના જે હવામાન સમાચાર છે જેને અંત સુધી જોતા રહેજો. એટલે કે મિત્રો અત્યારે કહી શકાય કે ગુજરાત ઉપર અત્યારે આ ફાટેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો સૌરાષ્ટ્રના ખાસ કરીને દ્વારકા લાગુ વિસ્તાર, જામનગર, રાજકોટ લાગુ વિસ્તાર છે, એ બધા વિસ્તારોમાં અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેના પગલે મિત્રો હવે આજ આજનો દિવસ છે તે ખતરનાક સાબિત થઈ શકે છે અને આગામી ત્રણ કલાક માટે ગુજરાત પર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતની અંદર પોતાનો કાળો કહેર છે તે વર્તાવતી જોવા મળી છે. ગુજરાતના અનેક જિલ્લાઓ અને અનેક ગામડાઓ પાણીની અંદર ડૂબેલા જોવા મળ્યા છે. મકાનો પાણીની અંદર તરતા જોવા મળ્યા છે અને અનેક જગ્યા ઉપર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને એનડીઆરએફની ટીમો દ્વારા લોકોનું રેસ્ક્યુ કરીને બચાવ કાર્ય છે તે અત્યારે શરૂ છે તેવા અત્યારે દ્રશ્યો સામે આવ્યા છે. સાથે સાથે રોડ રસ્તાઓની અંદર પણ ગુજરાતની અંદર છે એ બંધ કરી દેવામાં આવી રહ્યા છે. સાથે ભારતીય હવામાન ખાતાની આગાહીના પ્રમાણે ગુજરાતની અંદર આજે આગામી ત્રણ દિવસ સુધી પવનની તીવ્રતા પણ હજી તેમનું જોર દર્શાવતી જોવા મળી શકે છે. એટલે કે મિત્રો પવનની ઝડપ છે તે દિવસે ને દિવસે વધતી જોવા મળી શકે છે અને હજી પણ મેઘતાંડવનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ અત્યારે ધીમી ગતિએ આગળ વધીને કચ્છના વિસ્તારની અંદર અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પોતાનું અતિ ભયંકર સ્વરૂપ બનાવતી જોવા મળી છે. જેમાં ઠેર ઠેર વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
સિસ્ટમનો પટ્ટો અત્યારે ગુજરાત ઉપર ઘેરાયેલો જોવા મળ્યો છે અને ચારે દિશાઓ તરફથી આવતા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતની અંદર દબાણ પણ અત્યારે મજબૂત બનીને અતિ ભયંકર સ્વરૂપવાળી સિસ્ટમનું રૌદ્ર સ્વરૂપ અત્યારે કચ્છના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો, વહેલી સવારથી જ કચ્છની અંદર ભારેથી ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર આઠ ઇંચથી લઈને બાર ઇંચ સુધીના જળબંબાકાર વરસાદ પણ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર પડેલા અનાધાર વરસાદના કારણે દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર, જામનગર વિસ્તારની અંદર અગિયાર ઇંચથી લઈને બાર ઇંચ સુધીના વરસાદ છે તે જામનગર જિલ્લાની અંદર અને દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકેલા જોવા મળ્યા હતા અને રોડ રસ્તાની અંદર પણ પાણી પાણીનો માહોલ જોવા મળ્યો હતો. રોડ રસ્તાઓ પાણીથી અત્યારે ઢકાઈ ગયેલા જોવા મળી રહ્યા છે અને લોકોના ઘર અને ઠેર ઠેર જગ્યા ઉપર પાણીનો ગરકાવ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય અને મિત્રો ગુજરાતમાં ઘોડાપૂર આવ્યું હોય તેમ નદી નાળાઓ છલકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર આજથી લઈને હજી આગામી ત્રણ દિવસની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ પડવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે અતિ ભયંકર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હજી એક સિસ્ટમ ગુજરાત સાથે ટકરાવવાને લઈને આગળ નથી વધી તેવામાં હજી એક બંગાળની ખાડીની અંદર ફરી એકવાર અત્યંત મજબૂતાઈવાળી નવી સિસ્ટમ બનતું અને લો પ્રેશર સિસ્ટમ બનતું જોવા મળ્યું છે. આ નવા લો પ્રેશરના કારણે ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળશે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર ફરીથી વરસાદના નવા રાઉન્ડ અંગે એક નવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, પરંતુ બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાત પર ફરી આફતના એધાન જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો એક નવા વરસાદના નવા રાઉન્ડ જોવા મળી શકે છે અને ગુજરાત સાથે આ નવું એક વાવાઝોડું છે એ પણ ટકરાયેલું જોવા મળી શકે છે, જેના પગલે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડના કારણે ભારે તેથી ભયંકર વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળશે અને મહત્વપૂર્ણ આગાહી પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતની અંદર આજથી લઈને હજી પણ ત્રીસ તારીખ સુધીની અંદર મોટા ફેરફાર જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો અરબ સાગરમાંથી આવતા તીવ્ર પવનો અત્યારે ગુજરાત સાથે ટકરાયેલા હોવાના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર સતત ફેરફાર જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાત રાજ્યની અંદર પવનની તીવ્રતા ખૂબ જ વધતી જોવા મળી છે. પાસઠથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે, જેમાં ઘાતક પવનોની સાથે ગુજરાતના વાતાવરણની અંદર સતત ફેરફાર થતો અને મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે, જેના કારણે કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર તોફાન મજબૂત બનતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભારતીય અતિ ભયંકર વરસાદની આગાહી પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન ખાતાના દ્વારા ગુજરાતના કયા વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે, કયા જિલ્લામાં વરસાદી સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે, સાથે સાથે નવી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય બનેલી જોવા મળી છે અને કઈ દિશા તરફ આગળ વધતી જોવા મળી છે. જ્યારે મિત્રો ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકેલી જોવા મળશે અને જેના કારણે હવે પછી સિસ્ટમ છે તેમની દિશા નક્કી થશે અને તે કઈ દિશા તરફ જશે અને વાવાઝોડાનો ખતરો પણ હવે અત્યારે મંડરાતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો, જેમાં વિગતવાર માહિતી મેળવવામાં આવે તો મેપની મદદથી તમે જોઈ શકો છો કે ડિપ્રેશનવાળી સિસ્ટમ સાથે અત્યારે ટકરાયેલી જોવા મળી છે. આ સિસ્ટમ ધીમી ગતિએ બંગાળની ખાડીમાંથી અત્યારે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. આ સિસ્ટમનો પટ્ટો કચ્છના વિસ્તારની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે, જેના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર આ સિસ્ટમ છે તે ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી રહી છે, જેમના કારણે આ સિસ્ટમ છે એ હવે કચ્છમાંથી પસાર થતી હશે, જેમના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી શકે છે. ભિન્ન ભિન્ન વિસ્તારોમાંથી ભયંકર વરસાદની આગાહી અને રેડ એલર્ટ પણ અત્યારે કચ્છના લાગુ વિસ્તાર માટે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે, તેવી અત્યારે મહત્વપૂર્ણ આગાહી છે. સાથે તમે જોઈ શકો છો કે ડિપ્રેશનવાળી સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારમાં પોતાનો પોતાનો ઘેરાવો છે તે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. ડિપ્રેશનવાળા સિસ્ટમના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં મોટાભાગના ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર ગાજવીજ અને મજબૂત બનેલી સિસ્ટમ હવે આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કેટલાક એવા વિસ્તારો છે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે, જેમાં નહિવત પ્રમાણમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌથી વધારે વરસાદને લઈને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર આગામી ચોવીસ કલાકની અંદર હજી પણ જળબંબાકાર વરસાદનું અનુમાન અને મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને હજી પણ આગામી ત્રણ દિવસની અંદર અતિ ભયંકર અને ઝીણી ઝીણી ઝીણા એવા સ્થળો છે, એટલે કે મિત્રો છૂટાછવાયેલા પંથકો પર આગામી ત્રણ દિવસની અંદર ભારેથી અતિ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં હવે ગુજરાત ઉપર કચ્છના વિસ્તારની અંદર સિસ્ટમની દિશા હવે હોવાના કારણે દર્શાવેલી હોવાના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ડિપ્રેશનવાળા ઘેરાવો અત્યારે મજબૂત બન્યો છે અને ત્યાં ડિપ્રેશનવાળી સિસ્ટમ સૌથી વધારે અસર કરતી હોય અને કચ્છના ઉપર અત્યારે છે તે રેડ એલર્ટ અને કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈને ગુજરાત ઉપર ત્રાટકેલી આ સિસ્ટમ જોવા મળી છે. વીજળીના ચમકારાની સાથે અત્યારે દરિયામાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર ભયંકરથી અતિભારે ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ગાજવીજ સાથે તીવ્રતા બની રહેલી જોવા મળી છે. ખાસ કરી મિત્રો ઠેર ઠેર પંથકોમાં ભારેથી અતિ ભયંકર વરસાદનું એલર્ટ આગામી કલાકો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર ભારે મેઘખાંગા થતા હોય અને અતિ ભારે વરસાદ પડ્યો હોય તે રીતે કચ્છના વિસ્તારની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર જો મિત્રો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પણ હવામાન વિભાગ દ્વારા અત્યારે મહત્વપૂર્ણ આગાહી છે એ સૌરાષ્ટ્ર.